નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી. રાજ્યમાં વરસાદને લઈને અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 4 દિવસ રાજ્યમાં વરસાદનું પ્રમાણ ન હોવાથી લોકોને ગરમી સહન કરવાનો વારો આવશે. જ્યારે 16 જુલાઈ પછી મેઘરાજા ફરી સક્રિય થતાં રાજ્યમાં વરસાદ પડવાની શક્યતા છે. આ પછી 17થી 24 જુલાઈમાં રાજ્યમાં વરસાદનું જોર રહેશે. જ્યારે આજે 12 જુલાઈના રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 47 તાલુકામાં ધોધમાર વરસાદ પણ નોંધાયો હતો. મોદી સરકારની મોટી જાહેરાત. પીએમ નરેન્દ્ર મોદીએ ઉન્નાવમાં રોડ અકસ્માતમાં 18 લોકોના મોત પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે એક્સ પર લખ્યું છે કે આ અકસ્માત અત્યંત પીડાદાયક છે. જેમણે પોતાના પ્રિયજનોને ગુમાવ્યા છે તેમના પ્રત્યે મારી સંવેદના. ભગવાન તેમને આ મુશ્કેલ સમયમાં શક્તિ આપે. આ સાથે હું ઘાયલોના ઝડપથી સ્વાસ્થ્ય થવાની કામના કરું છું. પીએમએ મૃતકોના પરિવારજનોને 2 લાખ અને ઘાયલોને 50,000 રૂપિયાનું વળતર પણ આપવાની જાહેરાત કરી છે. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાને બદલે બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે થી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા પેન્શન. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એટલે કે કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરે છે. આ યોજના હેઠળ ખેડૂતોને માસિક 3000 રૂપિયાનું પેન્શન આપવામાં જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે આ યોજનાનું પ્રીમિયમ પણ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કપાવવામાં આવેલ છે. આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. તેમજ આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોના દર મહિને 55થી 200 રૂપિયા સુધીનું યોગદાન પણ આપવું જરૂરી છે. 300 યુનિટ મફત વીજળી. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના હેઠળ 1 કરોડ પરિવારોને સોલાર પેનલ દ્વારા દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવે છે. આ યોજના દ્વારા એક વર્ષમાં 18,000 રૂપિયાની બચત થશે. નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ 2024-25 માટે રજૂ કરેલા વચગાળાના બજેટમાં આ માહિતી આપી હતી. થોડા દિવસો પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત પર ઉર્જા એકમો સ્થાપિત કરવાના ઉદ્દેશ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવાની જાહેરાત પણ કરી હતી. ખેડૂતોને વીજ કરમાંથી મુક્તિ. ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ગુજરાતમાં મહત્વની જાણકારી આપી છે, જેમાં ખેડૂતોને ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ અપાઈ છે. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ્ય સાથે ખેતી માટે વીજ કર વસૂલવામાં આવતો નથી, તેને મુક્તિ આપવામાં આવી છે. અગાઉ ગ્રામીણ વિસ્તારમાં વીજ કર 2007માં 10% હતો, તે વર્ષ 2012માં 7.50% કરવામાં આવ્યો છે અને 250 યુનિટ સુધી કોઈ વીજ કર વસૂલવામાં આવતો નથી. ઉર્જા મંત્રી કનુ દેસાઈએ જણાવ્યું છે કે રાજ્યના ખેડૂતોને વીજ બિલના ફિક્સ ચાર્જમાં રાહત આપવા માટે સરકારે મીટર આધારિત વીજ બિલ ભરતા ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જમાં રાહત આપવાનો ખેડૂતો હિતલક્ષી નિર્ણય પણ કર્યો છે. અહીં પડ્યો ધોધમાર વરસાદ. આજે પણ ઘણા વિસ્તારમાં વરસાદની આગાહી છે, ત્યારે છેલ્લા 24 કલાકમાં 117 તાલુકામાં વરસાદ વરસી ચૂક્યો છે. તે દરમિયાન સૌથી વધુ વલસાડના ઉમરાળામાં અને સુરતના કામરેજમાં 3 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. સુરત, બોરસદ અને વાપીમાં 3 ઇંચ તો રાજ્યના 5 તાલુકામાં તો ઇંચથી વધુ અને 18 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. અમુક તાલુકામાં તો મેઘરાજાએ ધોધમાર એન્ટ્રી પણ મારી છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે લસણ, ડુંગળી, લીંબુ, બટાકા, મગફળી અને કપાસ સહિતના પાકોની મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં સૌથી વધારે કપાસ, બટાકાના પાકની આવક થઈ હતી. યાર્ડમાં આજે જ્યાં જુઓ ત્યાં કપાસ અને બટાકાની રેલમછેલ જોવા મળી હતી. યાર્ડમાં 4000 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસનો ભાવ ખેડૂતોને 1140થી 1477 રૂપિયા સુધીના મળ્યા હતા. કપાસ બાદ બટાકાની આવકમાં વધારો પણ જોવા મળ્યો હતો. યાર્ડમાં આજે બટાકાની 2800 ક્વિન્ટલ આવક થઈ હતી. બટાકાના ભાવ ખેડૂતોને 600 રૂપિયાથી 700 રૂપિયા સુધીના મળ્યા હતા. કૃષિમંત્રીએ લીધો મોટો નિર્ણય. રાજ્યમાં બાગાયતી ખેતીના વાવેતર માટે 4 સેન્ટર બનશે તેની જાહેરાત કરવામાં આવી છે. અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગરમાં બાગાયતી ખેતી માટે સેન્ટર બનશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિર્દેશન આપવામાં આવશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા આ બાગાયતી ખેતીના વાવેતર માટે સેન્ટર બનાવવાની માહિતી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવા માટે મદદ કરશે. મહિલાઓ માટે નવી યોજના. કેન્દ્ર સરકાર સમયાંતરે દેશના લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ લોન્ચ કરતી રહે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે વર્ષ 2023માં નમો ડ્રોન દીદી યોજના શરૂ કરી હતી. તેનો પ્રથમ ઉદ્દેશ્ય મહિલાઓને કૃષિ ક્ષેત્રે આત્મનિર્ભર અને સક્ષમ બનાવવાનો છે. નમો ડ્રોન દીદી યોજના દ્વારા મહિલાઓને ડ્રોન ઉડાડવાની તાલીમ આપવામાં આવે છે. આ સાથે મહિલાઓને ડ્રોનના અંગેના ટેકનિકલ માહિતી પણ આપવામાં આવે છે. આ તાલીમમાં મહિલાઓને એ પણ જણાવવામાં આવે છે કે તેઓ તેમના પાકને જંતુનાશકોથી કેવી રીતે સુરક્ષિત કરી શકે છે. આ સાથે ખાતરનો છંટકાવ અને બિયારણ વાવવા જેવી તકનીકો પણ શીખવાડવામાં આવે છે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વિડીયો પહોંચતા રહે.